નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut update તેરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જે ખેડૂત મિત્રો વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા હતા તેના માટે એક ખુશખબરની માહિતી છે અને એક દુઃખની પણ માહિતી છે. તો કે પચાસ હજાર ખેડૂતોને વીસમો હપ્તો મળવાપાત્ર રહેશે નહીં. તો તેનું શું છે કારણ? તો વિડીયોના માધ્યમથી સંપૂર્ણ માહિતી આપણે આપીશું અને હપ્તો ક્યારે આવશે તે પણ આપણે માહિતી આપીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ખેડૂતને લગતી તમામ માહિતી મેળવવા માગતા હોય અને આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે ખેડૂતને લગતી તમામ માહિતી આપણે વિડીયોના માધ્યમથી બતાવીશું. તો ચાલો હવે જોઈએ. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે ખેડૂતોના દસમી જુલાઈ સુધીના ફાર્મ રજિસ્ટર નહીં કરાવે તો પીએમ કિસાનના હપ્તાથી વંચિત રહેશે. જોકે રજિસ્ટ્રેશન ન કરાવતા આડત્રીસ ટકા ખેડૂતોને ભવિષ્યમાં કલ્યાણકારી યોજનાનો લાભ મળશે નહીં, એટલે રજિસ્ટર ફરજિયાત કરાવવું રહેશે. અને અહીંયા જે વડોદરાના પચાસ હજાર જેટલા ખેડૂતો રજિસ્ટ્રેશનથી વંચિત છે, એટલે કે આગામી ત્રણ દિવસમાં રજિસ્ટ્રેશન કરાવવું એ ફરજિયાત છે, નહીંતર પીએમ કિસાન નિધિનો જે વીસમો હપ્તો આવશે તે મળવાપાત્ર રહેશે નહીં.